મૂળ વમોટી અબડાસાના અને જામનગરને કર્મભૂમિ બનાવનાર નીલેશભાઈ ભાનુશાલીની જીવદયા પહોંચી રાતા તળાવ ગૌશાળામાં ભક્તિ કરે પાતાલ મે પ્રગટ ભયે આકાશ દાભી દુભી ન રહે જ્યો કસ્તુરી કે વાસ રાતા તળાવ ગૌશાળા અને સંત શ્રી ઓધવરામ સત્સંગ મંડળ દ્વારા કરવામાં આવતી સેવાઓ જીવદયા અને માનવ સેવા માટે પ્રેરણારૂપ છે નિલેશભાઈ ભાનુશાલીની અવિરત ભક્તિ અને દાનશીલતા ગૌસેવા તથા આરોગ્ય શિક્ષણ અને સામાજિક કલ્યાણના કાર્યોમાં મહત્વપૂર્ણ યોગદાન આપી રહી છે શ્રી બાલરામ પાંજરાપોળ અને રાતા તળાવ ગૌશાળાના સેવા કાર્યોમાં અનેક દાતાશ્રીઓ ઉદાર હસ્તે દાન આપી રહ્યા છે ગોકુળાષ્ટમી નિમિત્તે દર મહિને એકાવન લાખનું યોગદાન તેમજ મેગા મેડિકલ કેમ્પ સમૂહ લગ્ન સતચંડી યજ્ઞ જેવા પવિત્ર કાર્યો રાબેતા મુજબ આયોજિત થઈ રહ્યા છે ભાનુશાલી મહાજન સમુદાય કચ્છ કડવા પાટીદાર સમાજ અને રાતા તળાવ સ્થાનિક સમિતિના સેવાભાવી સભ્યો પોતાના તન મન અને ધનથી આ કાર્યોમાં સહ્યોગ આપી રહ્યા છે આવા ઉત્કૃષ્ટ યજ્ઞમાં સહભાગી થવું ગૌરવની બાબત છે એક જયારે વાત થાય આવા દાતાઓને મળીએ સંતને મળીએ સુરા ને મળીએ ત્યારે યાદ આવે કે જનની જણ તો ભક્ત જણ કા દાતા કા સુર નહીતર વાંજણી મત ગુમાવીશ નૂર મિત્રો ખાસ કરીને મને એમના માતૃશ્રીને એના પિતાશ્રીને વંદન કરવાનું મન થાય માતા ધનલક્ષ્મીજી અને ખાસ કરીને પિતા કરશનદાસજી કારણ કે એમાં પણ કૃષ્ણનું નામ છે આ બધું યોગાનું થતું હોય છે મેં થોડોક અભ્યાસ કર્યો અને પત્રકાર તરીકે અને કચ્છી માળુ તરીકે ગદગદ છાતી ફૂલે નાગરિક તરીકે પણ ગદગદ છાતી ફૂલે કે એક એક આપણો કચ્છી એવું નામ કાઠું કાઢ્યું છે અને ન માત્ર કારણ કે આજે લક્ષ્મી મળવી હમણાં જ બાપુ સાથે વાત કરી લક્ષ્મીના બે પ્રકારો એક વિષ્ણુ પાછળ આવે અને એક લક્ષ્મી જે છે એ આપણી પાસે હોય બધું લઈ જાય પણ જે વિષ્ણુ પાછળ આવે ને લક્ષ્મી એ સદમાર્ગે જતી હોય છે અને એ જ લક્ષ્મી જે છે અહીંયા નિલેશભાઈના માધ્યમથી અને એમના પરિવારના માધ્યમથી આ સદમાર્ગે વપરાય છે પરિવાર વગર અધૂરું છે કારણ કે આ શક્તિ છે અને હું બેનબાને પણ અભિનંદન આપીશ કારણ કે પરિવારમાં જ્યારે મહિલા શક્તિનો જયારે સહયોગ ન હોય ને તો પુરુષ કાંઈ પણ ન કરી શકે એટલે સમગ્ર પરિવારને આપણે અભિનંદન આપશું નિલેશભાઈને કહેશું કે બાપુ સાથે જે ભેટો થયો એ વાત તો અમે જાણી પણ તમારા માધ્યમથી અમારા દર્શકોને કહો કે કઈ રીતે મુલાકાત થઈ અને રાતા તળાવમાં કઈ રીતે તમારે આવવાનું થયું નિલેશભાઈ આપનું મૂળ ગામ વી અબડાસા કેટલા સમય થી જામનગર માં છું અમે લગભગ અમારા દાદા જામનગર આવી ગયા તા રોજગાર માટે એટલે કહીએ તો લગભગ લગભગ સિત્તેર વર્ષ જેવું થયું છે જી જામન મહેશભાઈ ભાનુસલી સમાજે ખૂબ સંઘર્ષ કર્યો છે મુંબઈ હોય કે પછી અલગ અલગ ક્ષેત્રમાં પણ આજે ઓધરમ ભગવાનના આશીર્વાદ છે આ આશીર્વાદ છે અને આપ તો શ્રી કૃષ્ણ ભગવાનના જે છે એ પરમ સેવક છો તો કઈ રીતે જે છે આજે સરસ ખૂબ એક માહોલ થયો છે તો વડીલોને કેટલા યાદ કરશો અ અહિયાં જે કંઈ પણ છે એ સૌ અમારા વડીલો પિતૃઓ તથા અમારા સમાજના જે અગ્રણી કે જે ખરેખર સાચા દિલ થી સેવા કરે છે ને મનજી બાપુ જેવા અમારા સમાજ જામનગરના પ્રમુખ મનીષભાઈ છે ગોવિંદભાઈ છે કે જે અડધી રાતે પણ તમે કોઈને પણ સેવાની જરૂર એ લોકો વિચાર્યા વગર પહોંચી જતા હોય છે તો આવી વ્યક્તિઓનો સંગ મળે ને એટલે કુદરત તમને કુદરતી રીતે સુજાડે કે ના તમે આમાં જોડાવ જી નિલેશભાઈ આપ ધારાશાસ્ત્રી છો એડવોકેટ એ ક્યારે પણ વેમ અંધશ્રદ્ધામાં ન જાય એ ટકોરા કરીને જે છે એ આપતા હોય છે રાતા તળાવમાં આવી અને ખાસ કરીને આટલું સમર્પણ કરવાનો ઉદ્દેશ અને બાપુનું આ સમર્પણ વિશે શું કહે આપણે તો બહુ નાના તુચ્છ પ્રાણી ને તુચ્છ જીવ કહેવાયે અહીંયા જે આજે પચાસ વર્ષ થયા મનજી બાપુજી ગૌસેવા કરે છે સાડા ચાર પાંચ હજાર ગાયો જેમાં મિશ્રિત બધું ગાય છે નંદી છે વાછડા છે બધું આવી જાય એમાં સાજા માંદા બધી બધી લાગુ પડે તડકો વરસાદ ઠંડી એ સિઝનોમાં જે મંજી બાપુ સેવા કરે છે ગૌ સેવા એ ગૌ સેવા કરવી નથી આજે આપણે ઘરમાં બે ગાયો પણ ઉછેરવી હોય ને તો રાતા પાણી આવે કોઈ કરવા માટે તૈયાર ના થાય ત્યારે આ સાડા ચાર પાંચ હજાર ગાયો માતાઓની જે સેવા બાપુ છે છે એ ખરેખર પાત્ર જી શભાઈ ભગવાન શ્રી કૃષ્ણ કહ્યું છે કે સ્ત્રીઓમાં કીર્તિ હું અને એ શક્તિ વગર શક્ય નથી ત્યારે અમારા બેન બનનો ખાસ કરીને કઈ રીતે સહયોગ મળે છે જયારે કામ આરંભો છો ત્યારે તમામ શક્તિઓનો તો આશીર્વાદ છે જ તમારી પાસે એના વિશે થોડીક વાત હું તમારો પ્રશ્ન આમ યોગ્ય છે મારા પત્ની કરતા પણ સૌથી પહેલા મારા નાના ભાઈ નો બહુ જ સહકાર અને સપોર્ટ છે હિતેશભાઈ અમારા સંયુક્ત પરિવારમાં રહી છીએ અમે બધા પણ ક્યારેય અમારા નિર્ણય ઉપર કોઈ પણ પ્રશ્ન આજ દિવસ સુધી નથી આવ્યું ઉલટાનું એ અમને સપોર્ટ કરીને સ્વીકારે કે ના તમે જે કર્યું ખરેખર તમને ધન્યવાદ ને પાત્ર છે ક્યારેય નહીં ખુબ સપોર્ટ છે પરિવાર નો બાપુ સાથે તમે જે કીધું એમ લક્ષ્મી તો લક્ષ્મી તો છે જ અને સાથે અમે ઘરના પરિવાર ના બધા વિચારીએ ને કે આ સત્કાર્ય કરવું છે એની પેલા એના મનમાં એ વિચાર આવી ગયો કે આ સત્કાર્ય આપણે કરવું છે એને જ પ્રેરણા રૂપ સૂચનો છે ચર્ચાઓ થતી હોય તો સૌથી પ્રથમ મૂકવામાં એના તરફથી આવ્યું હોય છે ઘરમાં કારણ કે બે હજાર ની સાલમાં લગ્ન થયા પછી અમે હનીમૂન કરવા ગયા હતા હનીમૂન કરવા આમ બે દિવસ આબુ રોકાણા આબુ થી પછી અમે સીધા શ્રીનાથ

અમને બે ને ભેગા કર્યા સાબિત થઈ ગયું ત્યારે કે ઠાકોરજી અમને મળાવી દીધા છે ને ત્યારથી દિવસ થી આજ દિવસ સુધી અમે વીસ વર્ષથી આ પૂનમય ત્યાં જ ભરી છીએ ને મહિનામાં વચ્ચે વચ્ચે પણ ત્યાં જઈ આવી છીએ ની કૃપાથી

અ સંપર્ક તો ઘણા વર્ષોથી છે બાપુનો વર્ષે પણ અમારા ગોવિંદના દીકરા નાના દીકરાના લગ્ન પ્રસંગ અહીંયા બે ત્રણ દિવસ અમે ગૌ સેવા અને બધું અમે એ પણ જોયું અને મનજી બાપુજી સેવા કરે છે એ ખરેખર એની જે કહેવાય ને કે કિંમત ના આંકી શકો તમે કોઈ વસ્તુમાં અમૂલ્ય વસ્તુ છે એ અને મંજી બાપુ નો સંપર્ક આમ કુદરતે પાછો ફરીથી કરાવી દીધો આજે મારે ઠાકોરજી નું કૃષ્ણનું નામ લેવું હોય ને તો પણ એમની કૃપા હોય ને તો હું નામ લઈ શકું એમાં બધું અંતિમ પ્રશ્ન પણ કારણ કે એમને યાદ કર્યા છે આપનો પરિચય આપજો

પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેનની મહાનગરપાલિકાની જવાબદારી છે હાલમાં કોર્પોરેટર તરીકેની પણ જવાબદારી છે અને આમ જોઈએ તો સંપૂર્ણ દિવસમાં હું પણ સંયુક્ત પરિવારમાં રહું છું એટલે પરિવારના ભાગરૂપે સેવા કાર્ય કરવો એ અનુષ્ઠાન લઈને આગળ વધું છું અને રાતા તળાવ સંસ્થા તો અમારી પોતાની સંસ્થા કહેવાય એટલે જ કદાચ પરિચયમાં છીએ પણ બાપુના કાર્યો કે કે એક ઉદાહરણ પૂરતી વાત કરું તો જે વાછળાની વાછડીની માતા ગૌમાતા દેવ પ્રસ્થાન થઈ જાય એ વાછળાને દૂધ પીવડાવવા માટે બોટલથી માણસો રાખીને દૂધ પીવડાવવામાં આવે આ પ્રકારની અગરજો સેવા ક્યાંય જોવા મળી હોય ગૌશાળામાં મળી જાય ને વિશેષ અભિનંદન નિલેશભાઈ યોગદાન સાથે સાથે બાપુને એ આપીશ કે જામનગર મહાનગરપાલિકામાં જયારે હું ચેરમેન હતો ત્યારે જામનગર થી ત્રણ હજાર ગૌવંશ રખેવાડી માટે અહીંયા મોકલવામાં આવ્યા ને તેનો સંપૂર્ણ ભાર આ સંસ્થાએ ઉપાડ્યો એટલે હું જેટલા પણ વંદન બાપુને અને સંસ્થાને કરું

ભારતીય જનતા પાર્ટીની સરકાર જ્યાં જ્યાં બેઠી છે ત્યાં ગૌવંશ માટે કામ કરે છે કારણ કે હિન્દુઓની શ્રદ્ધેય કાંઈ વસ્તુ હોય તો એ કૃષ્ણ પ્રેમી જનતા છે અને ગાય એ હંમેશા હિન્દુઓ માટે માતા છે અને એના માટેના જેટલા કાર્ય સરકાર કરી શકે એટલા ઓછા છે એના ભાગરૂપે જે જૂની યોજના હતી કે દરેક ગૌશાળાને

જે મારું નામ મહેશ નરસિંહભાઈ દામા કચ્છના મોટી મોટી હાલે સેલવાસ રહું છું દક્ષિણ ગુજરાતમાં અને શ્રી કચ્છી ભાનુશાલી મિત્ર મંડળ સેલવાસ ના પ્રમુખ તરીકે મને જવાબદારી સોંપે છે સેલવાસમાં જે એકસો પિસ્તાલીસ ઘર આપણા ભાનુશાલી પરિવારો રહે છે અને મારી સાથે ભાનુશાલી મિત્ર મંડળમાં અમારા હિંમતભાઈ અને વાલજીભાઈ જે પણ આજે અત્રે અહીંયા ઉપસ્થિત થયા છે તો અમને ખરેખર ખૂબ ગૌરવની લાગણી થાય કે જ્યારે સમાજ વતીએ અને આપણા સંસારી સાધુ બાપુ કાર્ય કરતા હોય ત્યારે એવું મન થાય કે જેમ જેમ રામ સેતુ બનતો હતો અને એક નાની ખિસકોલી એ પોતાની રજકણો દ્વારા કે રેતીમાં આળોટી અને રજકોનો એ સેતુ પર પાડે અને એ સેતુ બંધાય એમાં ભૂમિકા ભજવે એવું અમને પણ મન થાય કે અમે બી નાની નાનકડી ભૂમિકા ભજવી અને આવા સત્કાર્યોમાં સહભાગી બનીએ જી ખાસ કરીને કચ્છનો કોઈ વ્યક્તિ મળે તો આપણે ગદગદાય પણ આ તો તમારા ગામનો ગૌરવ છે વમોટીનો ગૌરવ છે સમગ્ર કચ્છનો ગૌરવ છે કેટલી ખુશી થાય છે અરે ખુશીનો તો ખરેખર પાર નથી કારણ કે ત્યાં ત્યારે છે ને કહેવાનું મન થાય જ્યારે પોતાનો વ્યક્તિ જ્યારે આપણે પરદેશમાં ફરતા હોઈએ ખાલી કચ્છી શબ્દ સંભળાને ત્યારે લાગે કે કોઈ પોતાનો મળ્યો છે પછી વિદેશમાં હોય અને કોઈ ગુજરાતી બોલે તો લાગે કે આપણો માણસ મળ્યો છે આ તો મારા વમોટી ગામની જ વ્યક્તિ જ્યારે આવું મોટું કાર્ય કરતી હોય ત્યારે આપ સમજી શકો છો કે ખરેખર એના માટે બોલાના મારી પાસે શબ્દો નથી કારણ કે ઘણી વખત છે ને ગડગડા થઈ જાય આવા શબ્દો કાઢવા હોય કે ખરેખર વમોટી માટે કે મને બી ગૌરવ થાય કે ભલે મને બી ભગવાને શ્રીનાથજી ની કૃપાથી એમણે જયારે આવું ભવ્ય એક ભવ્યતા બતાવી ગૌશાળા માટે ગાયો માટે તો ખરેખર એ ગૌરવની વાત છે અને માનવ તરીકે એની એક ફરજ બજાવી છે તો ત્યારે હું તો અત્યારે એક જ કેવા માંગીશ કે આપણાથી બની શકે એટલું ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે આપણે આપણું કાયા ને આમાં સમર્પિત કરી અને ફરજ બજાવીએ તો જીવન આપણું ધન્ય ગણાય છે વિરામ તરફ જશો મિત્રો આ રંગમંચ છે અને બધાએ પોતાના પાત્રો ભજવી અને પછી જે પાછું ત્યાં જવાબ દેવાનો છે અને એ પાત્ર કેવું ભજવો છો ને એના ઉપર ખૂબ મહત્વની વસ્તુ છે પાત્ર નિલેશભાઈ ભાઈ જેવું ભજવજો પાત્ર જે છે એ બેનબા એવું ભજવજો જેથી કરીને આપણે ત્યાં જવાબ આપી શકીએ કે મસ્ત મજાનું જીવીને આવ્યા છે તો આ જે છે એ જીવન જીવીને વિરામ તરફ જશું કારણ કે વસંત ગૌશાળા વસંતભાઈ જી હા બધા વસંતભાઈ આપણા બાપુનો નો પડછાયો છે આમ તો એ બાપુનો નો જે અવાજ પડે તરત જ વસંતભાઈ હાજર જે વસંતભાઈ કેટલીક આજના પ્રસંગ વિશે શું કહેશો આજે એક રૂડો પ્રસંગ જે દાતાર પરિવાર જામનગર થી કચ્છમાં પધાર્યો અને કચ્છમાં આવા અનેક દાતારો અમારી સંસ્થા સાથે જોડાયેલા છે વાલરામજી મહારાજ પાંદરાપર ની ગૌ સેવા એટલે આખા કચ્છમાંની

કે એસા કામ ભી હોતા તો અહીંયા આવીને તમે જોશો તો એમ થશે કે દેશાંતર વેસા અને દુષ્કાળ વખતે અગિયાર હજાર થી વધારે જે છે ને એ ગૌવસ વંશ અહીંયા બાપુ સાચવાયા જયારે લોકો એને મૂકી દેતા હોય ત્યારે ગાયોને સાચવનારા ઓલીઓ છે તો મિત્રો બસ આટલું જ કારણ કે વધુ નથી આ તો એક વિષય જે છે ને અનુભવવાનો છે અને બસ માતાજી ખૂબ આપે આવા દાતાઓને એ જ ઉદ્દેશ સાથે કિરીટસિંહ સાથે જયમલસિંહ જાડેજા મહાન્યુઝ રાતા તળાવ કચ્છ ગુજરાત